મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આપણે સ્પેશિયાલિટી વાળો વિડીયો લઈને આવી ગયા છે ભારે સાડીઓનો. એની અંદર કંઈક આપણે અનોખું કલેક્શન કે છે બહેનોને ભારે કલેક્શન એ બતાવશું, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો. બહુ સરસ કલેક્શન આજે પણ નવું આવી ગયું છે. 1200-1500ની રેન્જમાં પુષ્કળ વેરાયટી આવી ગઈ છે અને સેલના ભાવમાં. તો આપણે કંઈક અનોખું બતાવી દઈએ. લગ્નમાં જવું છે, સસ્તું ને સારું પહેરવું છે, તો આ જો સ્પેશિયલ વેરાયટી બહેનો માટે હેવીમાં હેવી પીસ, 1500થી નીચે માર્કેટમાં નહીં મળે. આપણું મીરા હોલ માર્ટ આટલું સરસ પીસ તમને 850 રૂપિયામાં આપવાનું છે. બહુ એટલે બહુ સુપર ફાસ્ટ ચાલેલી આપણી પાસે. આ બ્લાઉઝ જોવો, એનું કંપની મેચિંગનું બ્લાઉઝ છે. આ જો આ બ્લાઉઝ 850માં, એમાં કલર એ છે, મર્ચન્ટા કલર છે, રામા કલર છે, સિલ્વર કલર છે અને આ પિંક કલર છે. હજી ઘણી બધી એમાં અલગ અલગ પેટર્ન છે. પટોળાવાળીને રિક્વાયરમેન્ટ હોય તે તમે મને કહેજો. 850 વાળીમાં રસ હોય વધારે તો અમે બતાવી દેશું તમને. હવે બીજી સ્પેશિયલ વેરાયટી બતાવું છું. સ્પેશિયાલિટી વાળી હેવી સાડી, બ્લેક કલર ક્યારેય ખોલીને નથી બતાવ્યો બહેનોને. જો કોન્ટ્રાસ્ટ મેચિંગનું આખું બ્લાઉઝ આવશે અને સાડી જોઈ લ્યો. તો આપણે સ્પેશિયલી આ છે બ્લેક કલર ખોલીને બતાવવાના છે. હેન્ડવર્ક અને પ્યોર હેન્ડવર્ક મટીરિયલ જોવો તમે તો પ્યોર એટલે પ્યોર મલ કોટન, પણ એકદમ એટલે એકદમ હેવી, ભારે ને સિલ્કી મલ કોટન. સરસ વેરાયટી છે. જો આ કોન્ટ્રાસ્ટનું બ્લાઉઝ જોઈ લો તમે પેલા. આ પાલવ છે. એકદમ લુક વાઇઝ બહુ મસ્ત લાગવાની છે આ સાડી. હેન્ડવર્ક એકદમ એટલે એકદમ હેવી, ડાયમંડ એ ટૂંકા પડે એટલું સરસ હેન્ડવર્ક. આખામાં અજરકની ચોકઠી, ટ્રેડિશનલ પ્રિન્ટ, પ્રિન્ટમાં પણ હેન્ડવર્ક, આખામાં મિરર વર્ક, સંપૂર્ણ સ્પેશિયાલિટી વાળી. અજરકનો બોર્ડર પટ્ટો અને બોર્ડર પટ્ટામાં પણ પાછું હેન્ડવર્ક છે. બહુ એટલે બહુ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ 1100 રૂપિયામાં આપણા મીરા હોલમાર્ટ સિવાય તમને ન મળે. જો આમાં મેથી પીળો કલર છે આપણી પાસે, એક એમાં મરૂન કલર છે. બધું કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર આવશે. પોસ્ટર જોતા જાજો બધાને.
એક બીટ કલર, સરસ જાંબુડિયો પ્યોર બીટ કલર છે. જો પોસ્ટરમાં મરૂન કલર, એકદમ મસ્ત પ્યોર મરૂન છે. અને ઝેરી લીલો કલર, આ પણ એકદમ એટલે એકદમ સરસ, બધું પ્યોરમાં છે. 1100 રૂપિયામાં સરસ કલેક્શન. આની અંદર એ ઘણું બધું આપણે નવું આવી ગયું છે. હજી એક સ્પેશિયાલિટી વાળી આપણી વેરાયટીમાં સેલ કરવાના છે. કરી નાખ્યો છે સેલ, એટલે લાભ લેવા આવજો, પણ એ બતાવવાના છે આગળના વિડીયોમાં, એટલે વિડીયા જોતા લેજો. જે આપણી સ્પેશિયલ વેરાયટી માર્કેટની અંદર આઈટમની ફૂલ ડિમાન્ડ છે, આઈટમમાં પણ આપણે સેલ કરેલો છે. એના માટે રૂબરૂ આવી જાજો અથવા તો આગળના સમયના વિડીયા જોતા રહેજો, એટલે આપણે બતાવી દેશું. રોજે રોજ આવું સરસ કલેક્શન ભારેમાં અને મસ્ત મસ્ત લેવું હોય તો તમારે મીરા વોલમાર્ટની મુલાકાત કરવાની રહે. આ જો બધું જ લાઈવે લાઈવ જેવું છે એવું જ આપણે બતાવી દઈએ છે. જય માતાજી.